સાયબર ઇન્સ્ટાગ્રામ પર જુદી ફેક પ્રોફાઇલ બનાવીને ને બદનામ કરવાનો પ્રયાસ કરનાર એક શિક્ષકને ઝડપી પાડ્યો છે પોલીસ અનુસાર ધરપકડ થયેલો આરોપી ભાવિશભાઈ ધનજીભાઈ પટેલ પર તેવીસ વર્ષની યુવતી સાથે મિત્રતા કરી તેના વિશ્વાસનો દુરુપયોગ કરવાનો આરોપ છે માહિતી મુજબ યુવતી વિસ્તારમાં પોઝિટિવ જતી હતી ત્યારે આરોપી સાથે તેની ઓળખાણ થઈ હતી બાદમાં આરોપી યુવતીનો ફેક ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ બનાવી તેમાં મોર્ફ કરેલા અશ્લીલ ફોટોગ્રાફ્સ અપલોડ કર્યા હતા માત્ર એટલું જ નહીં યુવતીના પરિવારજનોને પણ અશ્લીલ મેસેજો મોકલ્યા હતા ઘટનાની ફરિયાદ બાદ સાયબર ક્રાઇમ સેલમાં થતા જ પોલીસ તાત્કાલિક હરકતમાં આવી હતી તપાસ બાદ આરોપી ભાવેશભાઈ ધનજીભાઈ પટેલની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે સાયબર ક્રાઇમ સેલ દ્વારા વધુ તપાસ ચાલુ રાખવામાં આવી છે આ કામના જે ફરિયાદી છે બેન એક ત્રેવીસ વર્ષની છોકરી છે અને એ અગાઉ એક ટ્યુશન ક્લાસીસમાં જતી હતી જેનું નામ છે પોઝિટિવ ટ્યુશન્સ જે કતારગામમાં આવે છે અને ત્યાંનો જે ટીચર છે ભાવેશ વસોયા કરીને એમની સાથે ઓળખાણ થઈ ક્લાસીસ દરમિયાન અને ઓળખતો તો એમને પછી એમનું ટ્યુશન્સ જ્યારે પતી ગયું અને દસમી એમને પાસ કરી લીધી અત્યારે તો એ જે છોકરી છે એ જોબ કરે છે પછી પાછળથી બે હજાર તેવીસમાં જે ભાઈ છે ભાવેશભાઈ વસોયા તો એને છોકરીના નામનું એક ઇન્સ્ટાગ્રામ પર ફેક આઈડી બનાવીને પછી એમને હેરાનગતિ કરવાનું શરૂ કર્યું તો ત્યારે એ લોકોએ અરજી આપી હતી લોકલ પોસ્ટેમાં ખબર નહોતો કે ક્યાં ખરેખર કોને બનાવ્યું છે પછી હેરાન કરવાનું બંધ થઈ ગયું તો એ લોકોએ પછી લાઇટલી લીધું પછી આ વર્ષમાં છઠ્ઠા મહિનાથી એ લોકોએ ફરી ફરીવાર બીજો ઇન્સ્ટાગ્રામ પર ફેક આઈડી બનાવીને એમાં છોકરીનો ફોટો મોર્ફ કરીને અશ્લીલ તરીકે મોર્ફ કરીને પછી ત્યાં અપલોડ કરવામાં આવ્યો અને એના સિવાય વર્ચ્યુઅલ નંબર મારફતે વોટ્સએપ પર ગ્રુપ બનાવીને છોકરીના જેટલા સગા સંબંધી છે બધાને એડ કરીને એવા અશ્લીલ ફોટાઓ ત્યાં મૂકવાનો એ ભાઈએ કોઈ શરૂઆત કર્યું તો ત્યારે એ લોકો અહીંયા સાયબર સેલમાં આવ્યા અને અહીંયા એફઆઈઆર નોંધાઈ અને એના તપાસ દરમિયાન અમે લોકોએ જ્યારે તપાસ કરી તો ખબર પડી કે ખરેખર એમના જે અગાઉના જે ટ્યુશન ટીચર માસ્ટર હતા ભાવેશભાઈ વસુયા એ એના પાછળનું આખી પ્રક્રિયા માસ્ટર માઇન્ડ બધું એનું કર્યું છે અને અત્યારે આરોપી અમારે અમે ઝડપી પાડ્યું છે અને આગે પણ તપાસ આમાં ચાલુ છે